Good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો ચલો ગાઈસ, અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આઠનો. તો અત્યારે હું થોડી વહેલા જાગી જાઉં છું, કેમ કે આજે મને માથું બહુ દુખે છે અને પ્લસ કે તબિયત થોડી વીક જેવું લાગે છે. તો ચલો, આપણા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ચલો, હવે હું જાઉં છું નીચે. થોડી થોડી બારિશ બી ચાલુ છે અને ઉઠી ગઈ છું. તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. બાય, કન્ટિન્યુ રહેજો.
તો ફ્રેશ થયા અને પછી મારો ટાઈમિંગ થઈ ગયો દીવાબત્તી કરવાનો. તો હું આવી ગઈ છું મંદિરમાં. તો મંદિરે પહેલાં સવારે મોર્નિંગમાં ઉઠી અને દીવાબત્તીની જિમ્મેદારી આપણી છે. અને ભાભી મોડા ઉઠે અને મમ્મી બધા પહેલાં ઉઠે, પણ મમ્મી દીવાબત્તી હું કરવા ના પાડું છું કે દીવાબત્તી હું કરીશ. તો મારા ઘરની અંદર દીવાબત્તીનું કામ હું જ કરું છું. તો બસ આપણે જો અત્યારે મંદિરમાં દીવો સળગાવી રહ્યા છે. તો મંદિરમાં દીવો સળગાવી એટલે પછી બસ ભગવાનને થોડી પ્રે કરી અને બસ મારે પછી જવાનું છે આપણે મહાદેવની પૂજા કરવા માટે. તો પહેલાં તો આપણે માતાજી, મારી માં ખોડિયારમાં કુળદેવી છે, એમની અમે પહેલાં પૂજા કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ અને દીવાબત્તી સળગાવ્યા પછી ત્યાર ત્યારબાદ પછી અમે લોકો જઈએ મહાદેવની પૂજા કરવા માટે. તો આ મારું ડેઈલી માટેનું હું કરું છું. જો કે હું બહુ ટાઈમથી કરું છું. મોર્નિંગમાં ક્યારેય મેં ચાય નાસ્તો ક્યારેય બી નહીં કરું, ચાહે કંઈ બી થઈ જાય, પણ પહેલાં દીવાબત્તી કર્યા વગર મેં ક્યારેય મારા મોઢામાં ચાય નહીં નાખી. એટલે હું ક્યારેય પણ ભૂલતી નહીં. મને ના ગમે, બારે બી ગઈ હોય તો હું લાઈવ લાઈવમાં હું છે ને વિડીયોઝમાં વીડિયો કોલ કરીને ભાભીને કહું અથવા મમ્મીને કહું તો એ લોકો સામે દીવાબત્તી કરે, કેમ કે મને આટલી બધી હેબિટ પડી ગઈ છે ને કે મને નહીં ચાલતું. તો ચલો, દીવાબત્તી કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે જઈશું મહાદેવના મંદિર પર.
સો ગાઈસ, તો દીવાબત્તી થઈ ગયા છે મંદિરમાં. તો હવે ખાલી મહાદેવને પૂજા કરવાની છે, જો કે રોજે હું કરું છું એવી રીતના. અને આજે આપણે થોડા વહેલા ઉઠી ગયા છીએ, પણ થોડું સારું ફીલ થાય છે. જો કે રાત્રે તબિયત થોડી લૂઝ હતી ને, એના કારણે અત્યારે વહેલું ઉઠવું પડ્યું. કૂતરો ઉપર બહુ રોવે છે. તો મહાદેવને મારે જળ ચડાવવાનું હોય રોજના જેમ.
સો એવરીવન, તો બસ આપણે હવે મહાદેવને ત્યાં રોજે જેમ સાફ સફાઈ કરીએ છીએ તેમ સાફ સફાઈ કરી લઈશું. ને આ છે મારા મહાદેવ. આ મહાદેવ હું લઈ આવી હતી સોમનાથથી. I think આજે પાંચ વર્ષ જેવું થઈ ગયું છે, કેમ કે હું મહાદેવને પૂજા પાઠ કર્યા વગર ક્યારેય હું ચાય, પાણી, કોફી નહીં લેતી. તો આજે જો હું કરું છું મહાદેવની પૂજા. અને રોજે ફ્લાવરિંગ છે તો એ અમે ઉનાથી લઈ આવીએ છીએ, તો એ હું બધું ફ્રીજમાં રાખું જ છું. અને બીલીપત્ર છે તો મામાના ઘરે છે, તો મામાના ઘરેથી છે ને અઠવાડિયામાં નહીં, અઠવાડિયું નહીં, I think પાંચ દિવસ પૂરા થઈ જાય તો પાંચ દિવસ મારા બીલીપત્ર મારે ચાલતા હોય છે, કેમ કે ડેઈલી માટે તો પોસિબલ નથી, કેમ કે મામા બી ફ્રી ના હોય, તો પછી પાંચ દિવસના સાથે મંગાવી લઉં છું. તો હું મહાદેવની જો પૂજા કરી રહી છું. મારી પૂજા કંઈક આ રીતના છે, કેમ કે હું જેવી રીતના મહાદેવને પ્રે કરું છું, મારી મહાદેવ પ્રે મારી સાંભળે છે. તો બસ આટલી ટાઈમમાં હું ખતમ કરું છું. બસ આ રીતના મારી મહાદેવને પૂજા હોય રોજે, અને આ વસ્તુ હું ના કરું તો મારો દિવસ ક્યારેય પોસિબલ જ નથી કે મારો પોઝિટિવ મારો દિવસ જાય. તો બસ જો ગાઈસ, પછી મારી આ મહાદેવની રુદ્રાક્ષની માલા છે, તે માલા મેં મંગાવી હતી, ઉજ્જૈનથી મંગાવેલી, તો એ માલા છે. તો મમ્મી જો ઉઠી ગયા છે, તો એ માળા હું રોજે હું જપતી હોઉં છું. તો બસ ગાઈસ, આ રીતના મારું મહાદેવની પ્રત્યે મારું આટલું પેલું છે. અને હું ખૂબ જ માનું છું મહાદેવને, ખૂબ જ એના પર યકીન કરું છું. હું I think કોઈને નહીં આટલું બધું માનતી, બટ મહાદેવને બહુ માનું છું. પહેલાં હું મારી મમ્મીને માનું છું ને એ બાદ હું મહાદેવને માનું છું, કેમ કે મમ્મી છે તો પહેલાં ફર્સ્ટ એ તો એ જોવા જોઈએ. તો પહેલાં મારી મમ્મી છે અને પછી મહાદેવ છે, તો બંનેને હું માનું છું.
ત્યારબાદ આવી ગઈ છું કિચનમાં. હવે બનાવવાની છે બ્લેક કોફી. તો બન્યા રહેજો બ્લોગમાં.
બની ગઈ છે બ્લેક કોફી. હવે બનાવવાના છે બ્રાઉન બ્રેડ, પીનટ બટર. રેડી થઈ ગયું છે.
Good morning Aaru, good morning.
ચાલ ચાલ ચાલ.
દાદાને જય જય કરો, દાદાને જય જય કરો. જય જય કેમ કરાય? આરુ, દાદાને જય જય કરો.
આમ કેમ કરે?
આરોહી, દાદાને જય જય કરો.
જય જય કેમ દાદાને જય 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 કેમ કરાય? દાદા જય જય. હા,
હા, જય જય કરો. હા, જો એમ કરો, કરો, પાછા કરો.
જય જય કરો પાછા.
જય જય
દાદાને જય જય કરો.
જય જય કરો પાછા. દાદા દાદા કે તો.
બોલ આરુ.
જય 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 જય. હાલ નિશાળે,
હાલો, ડાન્સ કરી નાખો, ડાન્સ કરો એક.
હાલ નિશાળે.
આરુ, ડાન્સ કર આરુ.
આવી જા, આવી જા, હાલ નિશાળે જઈ જવા. હાલ ભાગ લઈ જાય.
આરોહી,
હાલ હાલ નિશાળે.
તાર મમ્મી ગામમાં ગયા બેટા.
તું તો બોલું તારી ઈસા હવે નથી બોલવું. ટાટા મજા.
આરો, ઓલો એકવાર જય જય કરી નાખો દાદાને. દાદાને જય જય કરો, પછી મોઢું ધોઈ આવો. જય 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 કરો, જય જય કરો દાદાને. હવે ડાન્સ કરી નાખો આરુ.
હા.
આરોહી, આરો, આમ જો આરુ બાબુ. એવરીવન, ફરીથી એકવાર બતાવું છું, તમે ઝાડવા જોઈ શકો છો. આ તે જાસૂદનું ઝાડ છે, એમાં મસ્ત મસ્ત ફ્લાવરિંગ થાય છે ને અત્યારે કેટલી મસ્ત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બધા મેં ઝાડવા ઉગાવ્યા છે તે. આ મની પ્લાન્ટ એકદમ સૂકું થઈ ગયું હતું, પણ બારિશ ના આવવાથી બહુ મસ્ત થઈ ગયું છે, તે તમે જોઈ શકો છો. આ વેલ છે, એકદમ મસ્ત મસ્ત બધી જગ્યાએ મેં ઉગાવી છે. પછી આ બી નવું ઝાડ ઉગ્યું છે, સોરી ડરી ગઈ હું. અરે જોઈ શકો છો, આ બધી જ રીતના મસ્ત મસ્ત ઝાડ છે. આ કિસમિસ છે, એ બી થોડુંક ઝાંખું થઈ ગયું હતું, પણ અત્યારે સારું છે. તો આ છે સીતાફળી ઉગાવી છે, એ બી ઉગી ગઈ છે. ને આ જોઈ શકો છો ફ્લાવરિંગ વેલ્સ, આ મોગરાની વેલ છે, એ બી બહુ મસ્ત થઈ ગઈ છે. અને અહીંયા આંબો ઉગ્યો છે, મમ્મીએ ઉગાવ્યો હતો. અને આ બધી વેલ છે. પછી આમાં પેલું ઉગ્યું છે. પછી આ મોગરાની વેલ છે. આ તુલસી માતા છે, તે પણ જોઈ શકો છો, મસ્ત મસ્ત તુલસી માતા છે. એમાં આ ફ્લાવરિંગ આવ્યું છે, અહીંયા ફ્લાવરિંગ છે. તો તુલસી માતા તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના થયા છે. ને આ છે મની પ્લાન્ટ, તો જોઈ શકો છો આ મોટું ઝાડ છે આખું આસોપાલવનું, અને તેમાં આ જો મની પ્લાન્ટ ઉગાયું છે, તો તે પણ ગ્રોથ કરવામાં છે. પછી એના પછી પણ અહીંયા આ ઉગાયું છે, તે બહુ ફાઇન છે.
અહીંયા દાડમ ઉગાવી છે એને દોઢ વર્ષ થઈ ગયું છે, પણ હજુ એવી ને એવી છે. આ બી છ પીસનું છે. આ વિદ્યાનું ઝાડ છે, તે પણ બહુ સારું એવું છે. અહીંયા ફ્લાવરિંગનું ઉગ્યું છે. પછી આ બીજી વેલ ઉગાવી છે, પણ હજુ એ થઈ નથી આટલી બધી. તે પણ તમે જોઈ શકો છો, બહુ ઊંચાઈ સુધી ગઈ છે. પછી આ પણ છ પીસનું છે, એ બી બહુ મસ્ત થઈ ગયું છે. અત્યારે બારિશના ટાઈમમાં બહુ મસ્ત થઈ ગયું છે, તો તે પણ સારું એવું છે. એમાં આવું ગયું છે ને ત્યાંથી આ એલોવેરા છે, એ પણ ઉગ્યું છે સાથે. અને આ મની પ્લાન્ટ બીજું ઉગાવ્યું છે, એ પણ સારું જ છે. મની પ્લાન્ટ પણ અહીંયા ઉગાવ્યું છે, જોઈ શકો છો તમે, અહીંયા સુધી પહોંચેલું છે. આ બધા ફ્લાવરિંગ છે અહીંયા પર, તો અહીંયા પણ જોઈ શકો છો, મસ્ત મસ્ત ફ્લાવરિંગ આવ્યા છે, બહુ મસ્ત મસ્ત. બે કલરમાં છે, એક એ કલર છે ને એક આ કલર છે, બંને કલર મિક્સમાં છે. એ બી અહીંયા સુધી ઉગાયેલું છે. અહીંયા બી વેલ ઉગી છે. આ બી ઝાડ બહુ મોટું થઈ ગયું છે, તો તેને બાંધવું પડશે. અને આ મની પ્લાન્ટને જોઈ શકો છો ગાઈસ, આટલા પ્લાન્ટ મેં મંગાવ્યા હતા, કુંડા છે તે ઓનલાઈન, તો બહુ સારા છે. થોડીક સાઇઝ નાની છે, સાઇઝમાં આટલા જ છે, આટલી સાઇઝ છે, વધારે સાઇઝ નથી. તો એ મારે બધામાં અત્યારે ફ્લાવરિંગ ઉગાવવાના છે. તો ગાઈસ જોઈ શકો છો, અમે ફ્લિપકાર્ટમાંથી મંગાવેલા કુંડા એ આજે બધા મેં ઉગાવી દીધા છે ઝાડવાની સાથે. અત્યારે ચોમાસાનો ટાઈમ છે, તો મસ્ત રીતના ઉગાવ્યા છે, તમે જોઈ શકો છો. નાની નાની કટિંગ કરીને વેલ ઉગાવી છે, આટલા સારા લગાવ્યા છે. એમાં તુલસી માતા ઉગાવ્યા છે. અને ખારેક બહુ ભાવે છે, તો મારા મમ્મી મારા માટે આટલી સારી ખારેક લઈ આવ્યા છે. આ છે સાડા ત્રણ કિલો, તો આટલી બધી મારી મમ્મી લઈ આવ્યા છે. આ મોટું આખું બાઉલ ભર્યું છે, તમે જોઈ શકો છો. તો મમ્મી મારા માટે આટલી બધી ખારેક લઈ આવ્યા છે. તો આ રીતના બધી અલગ અલગ કરી અને ધોઈ મસ્ત રીતના અને હું રાખી દઈશ. તો તમે જોઈ શકો છો આવી રીતના. શું થયું? આરું બાબુ, આરું બાબુ, આમ જો, સપનું હતું મારું તારી જોડે જીવવાનું. એવરીવન, તમે જોઈ શકો છો આ મહાદેવનું સ્ટીકર મેં બે વર્ષ પહેલાં લગાવ્યું છે, હજુ એવું ને એવું જ છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે. છો એવરીવન, કેમ છો? તો અત્યારે ટાઈમ થયો છે છ વાગ્યાનો ટાઈમ થયો છે ને અત્યારે બનાવીએ છીએ અમે રોટી. તો મારા ભાભી છે એ રોટી વણે છે અને હું છે રોટી છેડવું છું. જોઈ શકો છો મારા ઘરે આવડી મોટી મોટી રોટી બને છે. તમારા ઘરે કેવી બને છે તે કોમેન્ટ કરીને કહેજો. તો ચલો, અત્યારે રોટી છેડવાનું કામ ચાલુ છે અને ભાભીને રોટી વણવાનું કામ ચાલુ છે. છો એવરીવન, તો જમી લીધું છે. જમીને હવે હું મતલબ રૂમ પર આવી ગઈ છું. તો રૂમ પર આવીને હું ટ્રાય કરતી હતી કે મારે આવી રીતના રીલ્સ બનાવવી છે, પણ રીલ્સ સારી ન બની. પછી મેં પાછું કીધું કે ચલો it's okay. તો ચલો ગાઈસ, હવે આવતીકાલે મળીશું. આજે બ્લોગમાં એન્ડ કરીએ. તો મારા તરફથી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા Mughal. Bye guys, miss you. ચલો મળીએ ફરીથી કાલે.